13 નવેમ્બર 2014ના સુરતમાં ઘોર કળિયુગને સાબિત આપતો એક કિસ્સો સામે આવ્યો છે કે આ સારવાર માટે પિયર જતા પતિ અને પુત્રી સાથે અડફેટલા કરી હોવાનું પણ પત્નીની ગેરહાજરીમાં પિતાએ 15 દિવસમાં ત્રણ વખત આવી હરકત કરી છે કે માતા પર ફરિયાદ બાદ પૂરતી એ સખડી હકીકતમાં જણાવવા મામલો આવ્યો છે કે મૂળ સૌરાષ્ટ્રના વતનીના સુરતના કાપોદ્રામાં રહેતી આ 40 વર્ષની પરિણીતાના કાપડના વેપારી પરિણીતાને ત્યાં 19 અને 9 વર્ષની દીકરી સાથે મહિલાઓને આંખની તકલીફ હોવાની પણ 29 ઓક્ટોબર રોજ નાની દીકરીને લઈને સારવાર માટે પિયર સૌરાષ્ટ્ર ગયા હતા અને જ્યારે તેમની મોટી દીકરી પિતા સાથે રોકાઈ ગઈ હતી. થોડા દિવસ પહેલા મોટી દીકરીને મામાના ફોન કરીને જાણ કરી હતી કે ગયા બાદ તે રૂમમાં સૂતી હતી ત્યારે મળે 4 વાગ્યે પિતા રૂમમાં આવી ગયા પાછા સૂઈ ગયા હતા અને બાદમાં છાતી પર હાથ ફેરવીને પાયજામા ઉતારી આખા શરીરમાં હાથ ફેરવતો હતો અને તે રોકાયો હતો. સમયે પિતાએ પોતે ઊંઘમાં છે તેવું કહ્યું હતું કે પુત્રીએ માતા સમગ્ર ઘટના જણાવી કે માતાની ગેરહાજરીમાં છેલ્લા 15 દિવસ પિતાએ ત્રણ વખત આવી કરતૂત કરી હતી કે માતા પિયર સુરતમાં પર ફર્યા બાદ પુત્રએ ઘટનાને જણાવ્યું કે જે બાદ તેમના વિરુદ્ધ કાપોદ્રા પોલીસ મથક નોંધાવી પોલીસે તેમના પતિને પણ ધરપકડ કરી હતી. Subscribe my channel.